Rajkot Aji નદીના કાંઠે જંગલની શાંતિ વચ્ચે બિરાજમાન છે સ્વયંભૂ Jangleshwar Mahadev. કહેવાય છે કે મહાદેવના નામ પરથી જ એ વિસ્તારનું નામ પણ જંગલેશ્વર પડ્યું. પરંતુ અહીંયાની ખાસ વાત તો એ છે કે આ વિસ્તારમાં સૌથી વધારે મુસ્લિમ લોકો રહે છે, પરંતુ મહાદેવમાં આસ્થા રાખનાર મુસ્લિમ પરિવાર પણ આ મંદિરમાં પૂજા અર્ચના માટે આવે છે. લોકવાયકા અનુસાર આ મંદિરમાં એક પાતાળ ગંગા આવેલી છે. કહેવાય છે કે અહીંયા ક્યારેય પાણી નથી ખૂટતું. હવે રાજકોટની ટીમ જંગલેશ્વર દાદાના દર્શનાર્થે પહોંચી હતી અને ત્યાંના મંદિરના પૂજારીએ શું કહ્યું, આવો સાંભળીએ.
મારું નામ ધીરુપરી, Jangleshwar Mahadev મહંત કયો કે પૂજારી કયો. મને 25 વર્ષ થયા અને દાદાનું મંદિર બહુ પુરાણી છે. લોકવાયકા પ્રમાણે 400-500 વર્ષનો ઇતિહાસ બોલે છે. ઇતિહાસ તો દાદા જંગલમાં હશે એ સમયની અંદર, એટલે જંગલેશ્વર નામ એની માથે જ પડ્યું હોય. પછી કોઈને પ્રસન્ન થઈ અને પ્રસન્ન થઈને નામ પાડ્યું હોય. અને સ્વયંભૂ લિંગ છે, પશ્ચિમ મુખ લિંગ છે દાદાનું, જેને ગુજરાતીમાં આથમણું મુખ કહેવાય છે. આ વિસ્તાર Jangleshwar Mahadev ઉપરથી જંગલેશ્વર વિસ્તાર નામ પડેલું છે. અને જંગલેશ્વરમાં જે કાંઈ મુસલમાન સમાજ રહે છે એ પણ જંગલેશ્વર દાદાને જેટલું હિન્દુ સમાજ માને છે એટલો જ મુસલમાન સમાજ પણ જંગલેશ્વર દાદાને માને છે અને સુરમાન લાડવા થાળ ધરવા અનેક વખત આવે. સમયને અનુસાર કોઈ પણ સમયે મુસલમાન સમાજ સુરમાના લાડવાનો થાળ ધરવા આવે છે. અહીં અમારે બાજુમાં એક કારખાનું છે એનું, એ બે માણસ કાયમને માટે જંગલેશ્વર દાદાને લોટો ચડાવવા મુસલમાન છે તથા કાયમને માટે એ બે માણસ પૂજા કરવા આવે. આ કરાચીમાં લુમાણા સમાજને પરચો આપેલો હતો 1986, વિક્રમ સંવત 1986, અને એ લોકો ત્યાંથી આવી પૂજા કરી ગયા છે અને અહીં એની તકતી પણ મારેલી છે. હાલમાં એ લોકો મુંબઈ, અમદાવાદમાં સ્થાયી છે. આના પરચાની તો અનેક છે. હું એની પૂજા કરું અને એનું વખાણ કરું તથા સમાજ કોઈ પણ જગ્યાએ જઈને પૂછો કે ભાઈ Jangleshwar Mahadev, એટલે તમને એમ કે ના, એનું પ્રમાણ સહિત વાત છે. રાજકોટ એમ લોકવાયકા એવી છે, કાયમને માટે જંગલેશ્વર મહાદેવે રજવાડામાંથી થાળ આવતો અને ત્યાંથી પૂજા પણ થતી હતી. આ Jangleshwar Mahadev પશ્ચિમ મુખ છે, આથમણું મુખ છે ને એની સામે જ એક પાતાળ ગંગા હરવાણી છે. દેશી ભાષામાં વીરડો કહેવાય. એ અવિરત છે, જેટલું પાણી ઉપાડો એટલું પાણી એમાં આવ્યા રાખે. ના ના, કોઈને કાંઈ એનો ખ્યાલ નથી કે આ પાણી ક્યાંથી આવે છે અને કેવી રીતના આવે છે. આ ચેક કરી લીધો, મીડિયા વાળાએ ચેક કરી લીધો, ચાપા વાળાએ ચેક કરી લીધો, ડોલે ડોલે ઉલેસી લીધું હતું ગયા વર્ષે કોઈ પણ. હા, એટલે એ આવીને પોતે જોઈ લીધું હતું કે ભાઈ આ પ્રમાણ સાચું છે ખોટું છે. આજથી અન્નક્ષેત્રમાં તો પ્રસાદ નથી રૂપે આપવી છે કઢી ખીચડી, અન્નક્ષેત્ર નથી ચાલુ કરવું, પણ કોઈ પણ નાના મોટા કોઈ પણ એમ થાય Jangleshwar Mahadev જવું છે અને કઢી ખીચડીના પ્રસાદ રૂપે આપવું છે.